સનેડો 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 લાલ સનેડો, એ લાગ્યો હાચો
સનેડો તો ભાઈ ચામુંડા એન્જિનિયરિંગ વર્ક્સનો જ. તમે જોઈ રહ્યા છો થ્રી વ્હીલ અને ફોર વ્હીલ, આ બંને મોડલમાં સનેડો ટ્રેક્ટર અત્યારે ઉપલબ્ધમાં છે. ખાસ કરીને આપણે એન્જિનની વાતચીત કરીએ તો ગ્રીવ્સ કંપનીનું એન્જિન આવે છે અને એમાંય દસ હોર્સ પાવર અને સાડા દસ હોર્સ પાવરમાં એન્જિન પણ ઉપલબ્ધ છે. બીજી ખાસ વાતચીત કરીએ તો સેલ્ફ સ્ટાર્ટિંગ આખો સનેડો છે. ડિપ્રેશનની ખાસ વાતચીત કરીએ તો ક્વાલિસ, બોલેરો અને ટાવેરા આ ત્રણેય પ્રકારના ડિપ્રેશન પણ ઉપલબ્ધમાં છે. ટ્રેક્ટરની આરામદાયક સીટ આપવામાં આવેલી છે. ત્યાર પછી મારુતિ સુઝુકીના ગેરબોક્સ આપવામાં આવેલા છે અને હાઇડ્રોલિક સિસ્ટમ પણ આપવામાં આવેલી છે. એમાં કપલ સિસ્ટમ આપવામાં આવેલી છે. પહેલાં કેવું થતું કે જૂની હાઇડ્રોલિક સિસ્ટમમાં રિબેટ અને બેલ્ટવાળી સિસ્ટમ આવતી, એમાં સ્લીપ થવાના કારણો વધારે થતા હતા. એને બદલાવીને અત્યારે કપલવાળી હાઇડ્રોલિક સિસ્ટમ તમને આપવામાં આવેલી છે. ખાસ કરીને બોડીની વાતચીત કરીએ તો લોખંડમાં આઈએસઆઈ માર્કાવાળું સારી એવી ક્વોલિટીનું લોખંડ વાપરવામાં આવેલું છે, જેથી કરીને સનેડો ટ્રેક્ટરની મજબૂતાઈ સારી એવી જળવાઈ રહે છે. બીજી આમાં ખાસ વાતચીત કરીએ તો ડબલ પ્રકારની બ્રેક આપવામાં આવેલી છે. હાથ લીવર અને પગ લીવર બંને પણ આપવામાં આવેલા છે. અને ખેડૂત મિત્રો, ખાસ કરીને આમાં સબસિડી પણ આપવામાં આવેલી છે, એટલે જે નાના ખેડૂતો છે એને ખાસ ઉપયોગમાં આવે એ પ્રમાણેની સબસિડીનો ઉપયોગ કરી શકે છે. અને તો તમે વધારે માહિતી મેળવવા માટે જે કોન્ટેક્ટ નંબર આપેલા છે એમાં તમે આજે વાતચીત કરો અને રૂબરૂ આવવું હોય તો તમે ડાયરેક્ટ ચિતલ આવીને ચામુંડા એન્જિનિયરિંગનો મુલાકાત લ્યો.